નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજના વિડીયોમાં વાત કરવી છે કે ભારતીય ચોમાસું છે એ ખૂબ જ આગળ વધ્યું છે, ઝડપથી મિત્રો આગળ વધ્યું છે. સાથે બીજી અપડેટ એ છે કે ગુજરાત માટે સૌથી મોટા વરસાદના સમાચાર આવ્યા છે અને તેનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું. ખાસ કરીને અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો, જેમાં ભારતીય હવામાન વિભાગે આજે મિત્રો ખાસ કરીને કેરળનો સંપૂર્ણ ભાગ, તમિલનાડુનો સંપૂર્ણ ભાગ તેમજ કર્ણાટકનો અડધો ભાગ કવર કરતો મેપ જાહેર કરેલો છે. એટલે કે ચોમાસું ખૂબ જ પ્રગતિમાં છે. અને મિત્રો અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો અને આ મેપની અંદર ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ભારતની અંદર તેમજ મિત્રો આંધ્રપ્રદેશ એટલે કે પૂર્વ કાંઠાની અંદર તેમજ જે પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે અને ઝડપથી મિત્રો સિસ્ટમ આગળ વધશે અને જેને કારણે મિત્રો આગામી સમયની અંદર દક્ષિણ ભારતમાં તો સારો વરસાદ પડશે, પરંતુ ગુજરાતની અંદર પણ વરસાદને લઈને સારા સમાચાર મળી શકે છે. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બાદ અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બને છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ વાવાઝોડાની હજી દિશા ફાઇનલ ન થઈ, કઈ જગ્યાએ ટકરાશે, ક્યાં ટકરાશે તેને લઈને કેવું મુશ્કેલ છે. પરંતુ હાલ મિત્રો દરેક વેધર મોડલ છે એવું જણાવી રહ્યા છે કે એક સિસ્ટમ બનશે. તો આ સિસ્ટમ વિશે પણ વાત કરશું, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ વાવાઝોડાની, તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ દસ તારીખની આસપાસ મુંબઈની નજીક એકદમ મિત્રો વિપુલ પ્રમાણની અંદર ખૂબ જ મોટા ભા જે પ્રમાણમાં જથ્થો છે એ ભેગો થાય છે, ભેજનો જથ્થો. અને જેને લઈને મિત્રો અગિયાર તારીખની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો હળવું વાવાઝોડું બની શકે છે. જોકે આની વિસ્તાર ખૂબ જ ઓછો છે, પરંતુ ઝડપ છે એની ખૂબ જ છે, ઝડપ છે એ સો કિલોમીટર પ્રતિ કલાક સુધી જઈ શકે છે અને સો પ્રતિ સો કિલોમીટર પ્રતિ કલાક જશે તો ખાસ કરીને આ વાવાઝોડાને નામ પણ આપવામાં આવી શકે છે. મિત્રો અહીંયા જોવા જઈએ ઝડપ એની માપીએ તો હાલ અગિયાર તારીખની અપડેટ પ્રમાણે જોઈએ તો જે આ ભાગ છે આ ભાગની અંદર એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ બતાવી રહ્યું છે, એટલે કે એકદમ બ્લુ કલરનો વચ્ચે ભાગ છે ત્યાં ઝડપ ખૂબ જ વધારે છે. તેમજ મિત્રો ખાસ કરીને જે બ્લુ કલરનો રીંગણી કલરનો ભાગ છે તે એંસી છે, એટલે કે આ જે પટ્ટો છે એ સો કિલોમીટર પ્રતિ કલાક, જે પિંક કલર ઉપરનો લાલ જેવો પટ્ટો છે એ એંસી કિલોમીટર અને ખાસ કરીને કેસરી કલરનો છે ચાલીસ અને બ્લુ કલરનો ભાગ છે ત્યાં ત્રીસ કરતાં નીચે હોય છે. તો અત્યારથી જ મિત્રો બતાવી રહ્યું છે કે આ વાવાઝોડું સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝડપ કરતાં આગળ વધી શકે છે, એટલે કે તેની ઝડપ વધી શકે છે, જેને લઈને મિત્રો તેને નામ પણ આપવામાં આવશે અને સાયક્લોન બનતા તે ભારે તારાજી પણ સર્જી શકે છે.
હાલ જુદા જુદા મોડલ પ્રમાણે ગુજરાતની અંદર આ સિસ્ટમ છે ભારે વરસાદ લાવી શકે છે. અહીં તમે જોઈ શકો છો. આ પહેલાં મિત્રો નવ તારીખથી જ મિત્રો વરસાદ સારો છે ગુજરાતની અંદર પડવાનો શરૂ થઈ જશે, કારણ કે સિસ્ટમ આવી રહી છે અને ભે ભેજ ખેંચાઈ રહ્યો છે, તેના કારણે મિત્રો દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. પરંતુ જ્યારે વાવાઝોડું ટકરાશે અને વાવાઝોડું વિખાયા બાદ મિત્રો ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે, ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે. આમ તો અંબાલાલ પટેલ દ્વારા ચાર તારીખથી ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ચાર તારીખની આસપાસ વરસાદ પડી શકે છે. આ સિવાય પાંચ તારીખ પણ જોઈ શકો છો, તેમજ મિત્રો છ તારીખ પણ જોઈ શકો છો. છ તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. સાત તારીખે પણ જોઈશું, એટલે કે હવે ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ જશે. ચાર પાંચ તારીખ તેમજ અહીંયા આઠ તારીખથી મેપ જોઈ શકો છો. આઠ તારીખથી ખૂબ જ સારો વરસાદ છે. નવ તારીખે વાવાઝોડાની અસરને કારણે છેક અમદાવાદ સુધી ઉત્તર ગુજરાતની અંદર વરસાદ છે અને દસ તારીખે આ સિસ્ટમની અસરને કારણે મિત્રો દસ તારીખે પણ સંપૂર્ણ ગુજરાતમાં કચ્છ સહિતના ભાગોની અંદર વરસાદ પડશે. તેમજ મિત્રો વાવાઝોડાની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો છો લગભગ અગિયાર તારીખે ખૂબ જ સારો વરસાદ. વિન્ડી એપ્લિકેશનની અંદર અગિયાર તારીખ સુધીનો મેપ બતાવી રહ્યા છે અને આ મેપ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો નવ તારીખથી ખૂબ જ સારા વરસાદની શરૂઆત થશે અને વાવાઝોડું જો ગુજરાત તરફ આવશે તો ખાસ કરીને ખૂબ જ ભારે તારાજી સાથે પણ વાવણી લાયક વરસાદ થઈ શકે. આમ તો જોવા જઈએ તો અરબી સમુદ્રમાં જે જે વાવાઝોડા બનતા હોય છે ખાસ કરીને એ ગુજરાત તરફ વધારે આવતા હોય છે, એટલે કે તેમનો ટ્રેક જ મિત્રો કંઈક આવી રીતનો હોય છે અને ગુજરાત તરફ વધારે આવતા હોય છે. કાંઈ ઓમાન તરફ ફંટાય પછી વળી અને કલકત્તા તરફ સોરી કચ્છની અંદર કંડલા બંદરે પણ ટકરાતો હોય અથવા તે મુંબઈની આસપાસ જતા હોય છે. જોકે આ વાવાઝોડું હજી કઈ દિશામાં જાય તેનું શક્યતા નથી, પરંતુ પળે પળની નજર મિત્રો આ વાવાઝોડા ઉપર અમારી રહેશે અને પળે પળની અપડેટ અમે આપતા રહીશું. તો ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાઈ લેજો. વધુ વિડીયો ખેડૂતો સુધી આ માહિતી પહોંચે એટલે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ડિસ્ક્રિપ્શનની અંદર આપણે ફેસબુક લિંક પણ આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને આપણું જે ફેસબુક પેજ છે ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, એની અંદર પણ મિત્રો જોડાઈ જજો, જેથી સૌથી પહેલાં અપડેટ છે તમને ફેસબુકમાં મળે, પછી યુટ્યુબની અંદર મળતી હોય છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.